આ આપણી જીવન સાથી 2 નંબરની ચેનલ છે અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી અને ઓલ સિલેક્ટ કરો, જેથી વધુ વિડીયો જોવા મળે.
હાલો હાલો.
હલો.
હા બેન, નમસ્તે.
નમસ્તે.
હા, આપનું મેરેજ બ્યુરો માટેની વાત કરવી હતી.
હા, બરાબર, બોલો બોલો.
હા, રાજકોટથી બોલું છું.
ક્યાંથી બોલો છો?
હા, રાજકોટ.
રાજકોટથી. બોલો બોલો, શું નામ આપનું?
હા, મારું નામ છે પ્રવીણભાઈ ભરાડ.
પ્રવીણભાઈ ભરાડ, બરાબર બરાબર.
હા, અમે બ્રાહ્મણ છીએ. મારા બાબા માટે કરવાનું હતું.
હા હા હા, બાબાનું નામ શું આખું?
બાબાનું નામ છે ભાવિન પ્રવીણભાઈ ભરાડ.
ભાવિન પ્રવીણભાઈ ભરાડ, હા હા હા.
હા, એને શું છે, એક્સિડન્ટની હિસાબે પગમાં છે ફોલ્ટ આવ્યો, એટલે ચાલે ત્યારે દેખાય, બરાબર.
હા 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 હા.
એટલે થોડીક વિકલાંગતા છે. આપણે તો ચોખવટ જ કરવાની, એમાં કોઈ ઓલું નહીં રાખવાનું, બરાબર.
હમ, વિકલાંગ છે એમ ને?
હા, સહેજ વિકલાંગ છે, 25% જેવું.
હમ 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 હમ.
એટલે એવું કોઈ પાત્ર હોય તો આપ મારું સાહેબ ને?
હા હા, મારું છે, બોલું છું, હા હા.
હા, ક્યાંથી બોલો આપ? કયા ગામથી?
અમરેલી જિલ્લો, બાબરા.
બાબરાથી બોલો છો?
હા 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 હા.
બાબરામાં તો અમારા ઘણા સંબંધી છે.
હે.
કાકુભાઈ જીનવાળાને ઓળખો?
હા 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 હા, સારી રીતે ઓળખું.
હા, બળવંતભાઈને ઓળખો? બળવંતભાઈ મારા બનેવી છે.
હે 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 હે.
બળવંતભાઈના ઘરમાં છે એ મારા મામાની દીકરી ગુંડાળાની છે, મારા બનેવી છે, સારો સંબંધ છે.
હે હે. બરાબર, હા, એના બધા બધા સાથે મારા ઘર જેવા સંબંધો છે.
એટલે હા હા, એટલે જો એમાં એવું છે, મારું તમને આખી વિગત એટલે કહેવી પડી હતી કે જો તમે રૂબરૂ મળો ને તો હું તમને બધી આખી બાયોડેટા આપી દઉં, વાત કરી દઉં.
હમ હમ. ના.
એટલે એમાં શું છે કે આપણે તો અમે બ્રાહ્મણ છીએ, એટલે સામેવાળાને કોઈ અંધારામાં રાખીને આપણે કરવું એવું નથી, બરાબર.
હમ હમ હમ
આપણે ચોખ્ખી ચટ વાત કરીને જ કરવાનું કે ભાઈ જો આવી રીતે પગની તકલીફ છે.
હમ
એ તો તમે બળુભાઈને પૂછો ને તો બળુભાઈ તમને કહેશે બરાબર છે એમ.
હમ હમ હમ
બળવંતભાઈ છે ને એમના કાકુભાઈના ભાઈ,
હમ હમ હમ.
એને એના અમારા ભાણાને પેટ્રોલ પંપ છે.
એમ.
હા, ત્યાં બાબરામાં જ છે પેટ્રોલ પંપની, બળવંતભાઈના દીકરાને, અમરેલી રોડ ઉપર.
હમ હમ. હા હા, એચપી પંપ રહ્યો એ જ ને?
હા, એચપી પંપ રહ્યો છે.
હા, છે ને, મને ખ્યાલ છે ને.
ખ્યાલ છે ને? હા, તો એના માટે શું કરવું પડે?
હમ.
તમને કોઈ બાયોડેટા વોટ્સઅપમાં મોકલું, ફોટો મોકલું, તમે કયો એમ કરું?
નહીં, આપણે યુટ્યુબમાં મેલવું હોય તો તમારે મને વાતચીત કરવી પડે. વાતચીતમાં બાયોડેટા આવી જાય ને બધો.
હા, બરાબર છે.
એનું આખું નામ ને બધું કયો મને, અને શું કરે છે એ બધી વિગત કયો, એટલે આપણે યુટ્યુબમાં મેલી દઈશું, બરાબર ને?
હમ. હા હા હા.
તો છોકરાનું નામ આખું શું?
હા, ભાવિન પ્રવીણભાઈ ભરાડ.
બરાબર. અને ત્યારે શું કામ શું કરે છે?
અત્યારે રાજ એન્ટરપ્રાઇઝ, રાજ કુલિંગ છે સેન્ટર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એમાં એકાઉન્ટન્ટ છે.
આ કેટલો પગાર કેટલો હશે?
આ પગાર છે અત્યારે 28,000 રૂપિયા.
28,000. કાયમી છે નોકરી છે?
બી આ કાયમી છે, પ્રાઇવેટ લિમિટેડ કંપની છે, કાયમી નોકરી છે.
પ્રાઇવેટ લિમિટેડ. સમજાય સમજાય.
અને બીએ પાસ છે.
બીએ ગ્રેજ્યુએટ છે, બરાબર.
હા, ગ્રેજ્યુએટ છે ને પગે પગે છે અપંગતા છે, એટલે એ લખવાનું પગે છે તે ખચકું હાલે ત્યારે દેખાય, બાકી બેસે ત્યારે ન દેખાય, બરોબર.
અને ક્યાં એને? હા હા. એક હા. અને કેટલા પરિવારોમાં ભાઈઓ બહેનો કેટલા?
જો મારા ઘરના તો ઓફ થઈ ગયા છે. હું ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં સર્વિસ કરતો હતો, ભાવનગર રસ્તા અને ગઢડા ત્યાં.
હમ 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 હમ.
હું નિવૃત્ત થઈ ગયો છું. એનાથી નાનો એક બાબો છે, એનાથી નાની એક બેબી છે, એટલે એક બાબો એક બેબી, એટલે મારે બે બાબા ને એક બેબી છે.
બરાબર બરાબર.
અને ઘરનું મકાન છે રાજકોટમાં.
રાજકોટમાં કયા કયા વિસ્તારમાં છે?
અમારે અહીં એરપોર્ટની પાછળ ગાંધીગ્રામની બાજુમાં બજરંગવાડીની સામે.
હમ. બરાબર બરાબર. કેટલી ઉંમર કેટલી છે ભાઈની?
હા, એટલે ઉંમર 86માં જન્મ છે, 6/3/86.
હમ હમ. 38 વર્ષ છે ને? હમ હમ.
ના, 38 વર્ષ.
બરાબર બરાબર. આ તો બરાબર.
એમાં કોઈ આપણે કદાચ વરસ બે વરસ કે 5-8 મહિનામાં ફેરફાર હોય તો ચાલે, એમાં કોઈ આપણે તકલીફ નથી.
સમજાય સમજાય. બીજું તમારે?
અને બીજા નંબરમાં કે આપણે લાગુ પડતું હોય એવી કોઈ પણ જ્ઞાતિ ચાલે એમ.
હમ. અચ્છા, સમજાય ગયું.
એટલે એવું નથી કે આપણે બ્રાહ્મણ, આમાં શું છે કે બ્રાહ્મણમાં ઘણા એમ કે અમારે આવું નથી કરવું, આવું નથી કરવું.
હમ. હા હા.
બીજી ઇતર જ્ઞાતિમાં એવી કોઈ પાત્ર હોય, હા, તો આપણે welcome છે, બરોબર.
એમ. હમ હમ. ઠેક ઠેક ઠેક.
અને આપણે કોઈ વસ્તુની ઓલી નથી કે આપણે આ વસ્તુ લાવે, આ વસ્તુ આપણા ઘરમાં બધું છે.
હમ. વિધવા ત્યક્તા હોય તો હાલે? વિધવા ને એવું હોય તો હાલે?
હા, હાલે હાલે.
બાળકો વાળું હોય તો?
હે,
બાળકો હોય તો?
હવે આ ઈ હાલે, તમે બતાવજો ખરા મને.
હા, એ તો હું નહીં બતાવું, પણ ફોન તમારા ઉપર આવશે. આ આપણી વાતચીત રહી ને કોઈક સાંભળે, માનો કે વિધવા હોય, ત્યક્તા હોય, બાળકો વાળા હોય, તો એને એમ લાગે કે ભાઈ આમની સાથે આપણે જોડાવવું છે, તો તમને ડાયરેક્ટ ફોન કરે.
હા, તો વાંધો નહીં. હા, હમ.
એટલા માટે આ પ્રશ્નો કરું છું તમને.
ના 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 ના, ચાલે ચાલે ચાલે.
બરાબર, હા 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 હા, બરાબર ને? હા, બસ બસ બસ.
હા, એમાં શું છે, આપણે એમાં એવું છે મારું સાહેબ, આપણે થોડીક ઉંમર થઈ ગઈ છે અને થોડીક વિકલાંગતા છે, એટલે આપણે થોડુંક let go કરવું પડે.
એટલા હા. હમ હમ હમ. હા, એટલે હલાવ હલાવ હલાવવું પડે આપણે, બરાબર. hmm. ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, બરાબર.
હા, તો એનો ફોટો બોટો મોકલો મને, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
એમાં હા, બરાબર છે. ઓકે ઓકે.
હા, તો આ નંબર ઉપર હું તમને જીવન સાથી લખીને મોકલું છું. આ નંબર ઉપર, એટલે તમારે મારો નંબર સેવ ન કરવો પડે.
હા હા હા
અને તમે મને પછી એ મોકલી દો, બરાબર ને?
હા હા. ઓકે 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 ઓકે.
ફોટો મોકલી દો આ નંબર પર.
અને કદાચ મારો પરિચય વધારે પડતો લેવો હોય ને તો કાકુભાઈને કે બળવંતભાઈને પૂછજો તમારા સાળ.
એ આવું એ આવું પૂરું એ શું થાય તમારે એ?
બળવંતભાઈ છે એ મારા મામાના જમાઈ છે, એટલે અમારા બનાવી થાય. હું તો અવારનવાર ત્યાં આવું છું.
રેડી રેડી રેડી, કાંઈ વાંધો નહીં. તો એ પૂરું થઈ ગયું હવે, એમાં કઈ કહેવાનું ના આવે.
કદાચ તમે બળવંતભાઈ મળે ને બળવંતભાઈનો ફોન નંબર હોય ને તો એમ કહો કે રાજકોટથી પ્રવીણભાઈ હતા તમારા ભાણિયાભાઈ, એટલે એ તરત બધી મારી માહિતી આપશે.
હા હા. રેડી. ના ના, એ પૂરું થઈ ગયું. એ તો આખા કુટુંબને ઓળખું, આખા કુટુંબને ઓળખું.
એટલે એ તમને કોઈ નેગેટિવ પોઈન્ટ નહીં કે, કેમ કે મેં છે ને બેંકમાં સર્વિસ કરી એટલે આપણે સોબર રીતે જિંદગી જીવ્યા હોય.
હા. ના ના, રેડી રેડી, કાંઈ વાંધો નહીં. હા, એ તો એમ જ હોય, એમ જ હોય. ના ના, સાચી વાત, સાચી વાત. ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા, તમે મને મોકલો એટલે હું ફોટો મોકલું તમને, બરાબર.
હું જીવન સાથી લખીને મોકલો, એમાં તમે ફોટો મોકલી દો મને. હો, ભલે ભલે.
ઓકે ઓકે ઓકે, આભાર.
હા, ભલે.
આભાર હો.
હો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.